મેઘરજ તાલુકાના પાલ્લા ગામની વેદના છે આ કે મેઘરજ તાલુકાનું ડુંડવાડાથી ભુવાલ થઈને પાલ્લા થઈને સતીપુર થઈને લીંભોઈ થઈને મોયડી સુધીનો આ રસ્તો બિસ્માર હાલતમાં છે. અહીંયા બિસ્માર હાલતમાં રસ્તામાં બાળકો ભણવા માટે પણ કેવી કેવી રીતે જઈ શકે? અહીંયા રસ્તો નથી તો પછી સાધન ના હોય ને સાધન ના હોય તો બાળક કેવી રીતે મેઘરજ સુધી અહીંથી 10 કિલોમીટર સુધી જઈ શકે? અને ઇમરજન્સીમાં ક્યારેક આવી જાય, કોઈ હાજુ મોદું હોય તો પણ માણસો કેવી રીતે સારવાર સુધી પહોંચે? સારવાર સુધી પહોંચતા પહોંચતા તો મરણ પામે. અહીં ઘણીવાર અમારે પેલા કોબરા સાપ પણ નીકળતા હોય છે. કોબરા સાપ જ્યારે ડંખ મારે ત્યારે 10થી 15 મિનિટમાં એને દવાખાના સુધી પહોંચાડવાનું હોય છે. 10થી 15 મિનિટમાં તો નહીં, પણ અહીં તો ગાડી જ અડધો કલાકે આવી રહે એવો તો આ રસ્તો છે. ને અહીંયા મેઘરજ તાલુકાના પાલ્લા ગામમાં રસ્તો તો જો આઝાદી પછી એકવાર બન્યો અને એ લગભગ 20એક વર્ષ થઈ ગયા, 20થી 25 વર્ષ. અને અત્યારે જોવા જઈએ તો અહીં ગાડું નથી હાલે એવું. અહીં બાઇક તો ક્યાં હાલે, પણ ગાડું નહીં હાલે એવું કે તો કકરા જ પડ્યા. અને ભાજપના ધારાસભ્યો હોય કે કોંગ્રેસના ધારાસભ્યો હોય, મત લેવા માટે તો બધા દોડી દોડીને આવે, પણ ત્યાર પછી તો કોઈ આવતું જ નથી. અહીંયા રસ્તા પણ કોઈ જોતા નથી, અમારી વેદના પણ કોઈ સાંભળતું નથી.
કેટલા વર્ષો સુધી આ સ્થિતિ છે ભાઈ?
અરે આ તો લગભગ 15-20 વર્ષથી આ સ્થિતિમાં છે અને અમે ફરી ફરીને જઈએ, 15થી 20 કિલોમીટર ફરીને જવું પડે અમારે પણ. બાળકો પણ ટાઈમે ભણવા માટે પહોંચી શકતા નથી.
કોઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ અહીંયા આવવાની બી પરિસ્થિતિ કઠિન હોય છે ને?
ઇમરજન્સી એમ્બ્યુલન્સ ક્યાંથી આવે? બસ આવતી એ બસ બી બંધ થઈ ગઈ. ઇમરજન્સી એમ્બ્યુલન્સ લાખાપુર ફરીને આવે, લાખાપુર ફરીને આવે તો લગભગ 15 મિનિટમાં પહોંચવાની જગ્યાએ અડધા કલાક પહોંચે. એટલામાં તો માણસ બી મરી જાય અહીંયા. આ રસ્તો તો જોવા.